સાંતલપુર તાલુકા ફૂલપુરા વેરાઈ માતાજી મંદિર ખાતે કોલીવાડા જિલ્લા પંચાયત ભાજપના કાર્યકરોનો નવા વર્ષનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં. PATAN જિલ્લાના સાંતલપુર તાલુકાના ફૂલપરા ખાતે ભારતીય જનતા પાર્ટીના કોલીવાડા જિલ્લા પંચાયત સીટનું સ્નેહમિલન સમારોહ યોજાયો. વેરાઈ માતાજી મંદિર ખાતે આ પ્રસંગે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને PATAN જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસના ચેરમેન ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, PATAN જિલ્લા ભાજપ મહામંત્રી નિલેશભાઈ રાજગોર, રમેશભાઈ ઠક્કર, સાંતલપુર તાલુકાના ભાજપના પ્રમુખ સવજીભાઈ આહિર, મહામંત્રી પ્રતીક ચૌધરી, લખમણભાઈ ચૌધરી, કુંભાજી વાઘેલા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં PATAN જિલ્લા સાંતલપુર તાલુકાના ફૂલપરા વેરાઈ માતાજીના મંદિરે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના કોલીવાડા જિલ્લા પંચાયતનો સ્નેહ મિલન સમારોહ યોજાયો.
આજ રોજ અમારી કોલીવાડા જિલ્લા પંચાયત સીટમાં આત્મનિર્ભર ભારત અંતર્ગત નૂતન વર્ષા અભિનંદન સ્નેહ મિલન યોજાયો. એમાં અમારા માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, અમારા પ્રભારી સાહેબ જિલ્લાના રમેશભાઈ ઠક્કર સાહેબ, અમારા જિલ્લાના મહામંત્રી નિલેશભાઈ રાજગોર સાહેબ, અમારા સરપંચ ગઢાના સરપંચ શ્રી કુંભાજી બાપુ તથા અમારી કોલીવાડા સીટના દરેકે દરેક યુવાનો, આગેવાનો, વડીલો અને ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું બધી કોલીવાડા સીટના બધા તમામે સમાજના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આજે અમારા પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબે જે જિલ્લા પંચાયત દીઠ દ્વારા જે modi સાહેબનો સંદેશો પહોંચાડવાની વાત કરી, એ આજે કોલીવાડા સીટ અને કોરડા સીટમાં જે modi સાહેબે જે સંકલ્પ આપેલો કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની વાત અને આત્મનિર્ભરની વાતનો જે સંદેશો આપ્યો, એ સંદેશો લઈને અમે અહીંયા કોલીવાડા સીટના દરેક સમાજના મોટી માત્રામાં, મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. એમાં જિલ્લામાંથી મંત્રી નિલેશભાઈ રાજગોર, એ કોષાધ્યક્ષ રમેશભાઈ, આ સીટના ઉમેદવાર એ દિનેશભાઈ, ભારતીબેન અને કુંભાજી બાપુ અને બીજા અન્ય આગેવાનો મળીને સંકલ્પ લીધો છે આજે કે ખરેખર જે modi સાહેબે બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારતની વાત કરી છે એને એકી અવાજે વધાવી લીધી અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સંકલ્પ લઈને આજે મોટી માત્રામાં છૂટા પડ્યા છે અને મોતી modi સાહેબની વાત છે એ એકી અવાજે વધાવી લીધી છે. બોલો ભારત માતા કી.
Bureau report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.